કેમ છો savarkundla? શું તમે પણ તમારા ઘરે આવતા કોઈ પણ પ્રસંગો માટે સરસ મજાની વાડી અથવા તો એસી હોલ શોધી રહ્યા છો, એ પણ savarkundlaમાં? તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું આજે તમને લઈને આવી ચૂક્યો છું પરજીયા સોની જ્ઞાતિની વાડીમાં, જ્યાં તમને સુવિધાની વાત કરું તો કે ઉત્તમ સુવિધા સાથે તમને એસી તથા નોન એસી તમારા પ્રસંગને અનુરૂપ આવા સરસ મજાના બે પ્રકારના હોલ મળી જશે, જે તમે ભાડેથી બુક પણ કરાવી શકો છો, એ પણ તદ્દન વ્યાજબી ભાવથી અને તમારા બજેટ. જો તમે આવી સરસ મજાની વાડી બુક કરાવવા માંગતા હોય તો અહીંના ભાડાની તમને વાત કરી દઉં. પૂરી વાડી તમે ફક્ત ને ફક્ત 21,000 રૂપિયામાં બુક કરાવી શકો છો, જેની અંદર તમને મળી જશે ભોજનાલયનો સામાન, ખુરશી અને 7 રૂમ. આ બધી જ વસ્તુ તમને 21,000માં મળી જશે. જો તમે ફક્ત એસી હોલ જ બુક કરાવવા માંગતા હોય તો આવો સરસ મજાનો લક્ઝરિયસ હેમરાજ એસી હોલ તમને ફક્ત 14,000માં મળી જશે, જેની અંદર તમને ખુરશી, ગાદલા અને સાથોસાથ 4 રૂમ ઇન્ક્લુડ મળી જશે. અને જો તમે નોન એસી હોલ બુક કરાવવા માંગતા હોય તો તમને ફક્ત 11,000માં મળી જશે, જેની અંદર તમને ટેબલ, ખુરશી, ભોજનાલયનો સામાન અને 3 રૂમ, આ બધી જ વસ્તુ ફક્ત ને ફક્ત 11,000માં મળી જશે. તો તમે પણ હવે savarkundlaમાં એસી હોલ અથવા તો વાડી શોધી રહ્યા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો પરજીયા સોની જ્ઞાતિની વાડી, અને તમે પણ આ સરસ મજાની વાડી બુક કરાવો અને તમારા પ્રસંગને વધુ સુંદર બનાવો. તો એડ્રેસ ખાસ નોટ કરી લેજો, મણિભાઈ ચોક સર્કલ પાસે, savarkundla.